सांभो कालो छे पण काग नहीं लांबो छे पण नाग नहीं तेल चढ़े पण हनुमान नहीं तो बोलो हूँ कौन बाढ़ दोस्तों कहो जो ये आ उखाणा नो जवाब शू छे टीचर आ उखाणा नो जवाब चोटलो छे चोटलो खूब सरस आ उखाणा नो जवाब चोटलो छे બાળ મિત્રો ઉખાણા આપણને આનંદ સાથે જ્ઞાન આપે છે ઉખાણાને સંસ્કૃત ભાષામાં પ્રહેલિકા કહેવામાં આવે છે તો ચાલો આજે આપણે આવા કેટલાક ઉખાણા સંસ્કૃતમાં જોઈએ વક્ષાગ્રવાસી નક્ષીરાજ ત્રિનેત્રધારી ન શૂલપાણી સ્વગવસ્ત્રધારી સિદ્ધયોગી જલમ ચ બિભ્રન ઘટો ન મેઘ ચાલો બાળમિત્રો પ્રહેલિકાનું ભાષાંતર કરી સમજીએ વક્ષાગ્રવાસી ન ચ પક્ષી ચક્ષીરાજ ત્રિનેત્રધારી ન શૂલ પાણી ઝાડની ટોચ પર રહે છે પણ પક્ષીઓનો રાજા ગરુડ નથી ત્રણ નેત્રોવાળો છે પણ હાથમાં ત્રિશુળ ધારણ કરનાર ભગવાન શંકર નથી ત્વગ ન ત્રધારી યોગી જલમ ચ વિભ્રન્ન ઘટો ચર્મનું વસ્ત્ર ધારણ કરે છે પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી નથી પાણી ધારણ કરે છે પણ ઘડો નથી કે વાદળ નથી તો બાળમિત્રો કહો જોઈએ તે કોણ છે ટીચર એ તો નાળિયેર છે અરે વાહ સાચો જવાબ છે આ ઉખાણાનો જવાબ નાળિયેર છે નાળિયેરને સંસ્કૃત ભાષામાં નારી કેલહ કહેવાય છે તમે બધાએ નાળિયેર તો જોયું જ હશે નાળિયેર ઝાડની ટોચ પર લાગતું ફળ છે તેને ત્રણ આંખો હોય છે અને તેની ઉપર કાચનું હોય છે તેમાં પાણી પણ હોય છે આપણે તહેવારો કે શુભ પ્રસંગોમાં નાળિયેરનો ઉપયોગ કરતા હોઈએ જ છે બરાબર ને સરસ તો ચાલો હવે બીજી એક પ્રહેલિકા સાંભળીએ નરનારી સમુત્પન્ના શાસ્ત્રી દેહ વિવર્જિતા અમુખી કુરુ તે શબ્દમ જાત માત્રા વિનશ્યતી ચાલો આપણે આ પ્રહેલિકાનું ભાષાંતર કરી સમજીએ ભાષાંતર નર નારી સમુત્પન્ના સા સ્ત્રી દેહવિવર્જિતા તે સ્ત્રી નર અને નારીથી જન્મેલી છે છતાં શરીર વગરની છે અમુખી કુરુ તે શબ્દમ જાત માત્રા વિનશ્યતી મો વિનાની તે અવાજ કરે છે અને જન્મતા જ નષ્ટ થઈ જાય છે તો બાળમિત્રો જણાવો આ પ્રહેલિકાનો જવાબ શું છે ટીચર આ પ્રહેલિકાનો જવાબ ચપટી છે ખૂબ સરસ ચપટી સાચો જવાબ છે બાળમિત્રો ચપટીને સંસ્કૃત ભાષામાં છોટીકા કહેવાય છે હાથનો અંગૂઠો નર અને વચલી આંગળી નારી છે એ બે વડે ચપટી વગાડવામાં આવે છે તેથી એ બે આંગળીઓ વડે ચપટીનો જન્મ થાય છે તેને શરીર હોતું નથી વળી મુખ ન હોવા છતાં પણ તે અવાજ કરે છે તે જન્મતાની સાથે જ નષ્ટ થઈ જાય છે ચાલો હવે બીજી એક પ્રહેલિકા સાંભળીએ કૃષ્ણા ન માર જારી દ્વિજિહ્હા ન પંચ ભરતા ન પાંચાલી સહ પંડિત ચાલો બાળ મિત્રો આ પ્રહેલિકાનું ભાષાંતર કરી સમજીએ ભાષાંતર કૃષ્ણામુખી ન માર્જારી દ્વિજીવહા ન ચ સર્પિણી તે કાળા મુખવાળી છે પણ બિલાડી નથી અને બે જીભવાળી છે પણ સાપણ નથી પંચભરતા ન પાંચાલી

શાહીવાળી પેન એટલે કે કલમ છે સંસ્કૃત ભાષામાં તેને લેખની કહે છે બાળમિત્રો કલમનું મુખ કાળા રંગનું હોય છે કલમની ટાંકનો આગળનો ભાગ કપાયેલો હોય છે તે કલમને પકડનારા પાંચ આંગળા તેના પાંચ પતિઓ છે ચાલો હવે બીજી એક પ્રહેલિકા સાંભળીએ દંતરહીન શિલાભક્ષી નિર્જીવો બહુભાષક ગુણસ્યુતિ સમૃદ્ધો અપી પરપાદેન ગતિ બાળમિત્રો આ પ્રહેલિકાનું ભાષાંતર કરીએ ભાષાંતર દંતૈરહીનઃ શિલાભક્ષી નિર્જીવો બહુભાષક જે દાંત વિનાનો હોવા છતાં પથ્થરો ખાય છે જે જીવ વગરનો હોવા છતાં બહુ બોલ બોલ કરે છે ગુણસ્યુતિ સમૃદ્ધો અપી પરપાદેન ગચ્છતી જે ગુણથી સંધાયેલો છે અને પારકે પગે ચાલે છે તો કહો બાળમિત્રો તે કોણ છે ટીચર એ તો બૂટ છે ખૂબ સરસ સાચો જવાબ છે આ પ્રહેલિકાનો જવાબ બૂટ છે બાળમિત્રો બૂટને દાંત હોતા નથી તો પણ તે કાંકરાને ચકદી નાખે છે જોડામાં જીવ હોતો નથી છતાં તે બહુ અવાજ કરે છે તે દોરીની સિલાઈથી સંધાયેલો હોય છે અને માણસના પગે ચાલે છે બાળમિત્રો સંસ્કૃત ભાષામાં બૂટને ઉપાનહ કે પાદરક્ષા કહે છે ચાલો હવે બીજી એક પ્રહેલિકા સાંભળીએ કસ્તુરી જાય તે કસ્માત કોહંતી યુદ્ધે મૃગાત સિંહ પલાયનમ બાળમિત્રો આ પ્રહેલિકાનું ભાષાંતર કરીએ ભાષાંતર કસ્તુરી જાય તે કસ્માત કોહંતી કરિણામ કુલમ કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે કોણ હાથીઓના ટોળાને મારી નાખે છે કેમ કુર્યાત કાતરો યુદ્ધે મૃગાત સિંહ પલાયનમ કાયર માણસ યુદ્ધમાં શું કરે મૃગથી સિંહ પલાયન કરે બાળમિત્રો આ અંતરલાપ પ્રકારની પ્રહેલિકા છે કેમ કે આ પ્રહેલિકામાં ત્રણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે ત્રણેય પ્રશ્નોના જવાબ પણ આ શ્લોકના જ ચોથા ચરણમાં ક્રમશઃ આપવામાં આવ્યા છે તેથી તેને અંતરલાપ પ્રહેલિકા કહે છે બાળમિત્રો આ પ્રહેલિકામાં ત્રણ પ્રશ્નો આ પ્રમાણે છે જેવા કે કસ્તુરી કસ્માત જાયતે તે કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે કરિણામ કુલમ કહિ હાથીઓના ટોળાને કોણ હણે છે કાતર યુદ્ધ કિમ કુરોતી કાયર યુદ્ધમાં શું કરે છે તો બાળમિત્રો આ પ્રશ્નોના જવાબ આ રીતે આવશે એક કસ્તુરી મૃગની નાભીમાં ઉત્પન્ન થાય છે બે સિંહ હાથીઓના ટોળાને મારી નાખે છે અને ત્રણ કાયર માણસ યુદ્ધમાં પલાયન કરી જાય છે આથી બાળમિત્રો આ પ્રહેલિકાનો જવાબ મૃગાત એટલે કે મૃગ સિંહ એટલે કે સિંહ અને પલાયનમ એટલે કે પલાયન છે વિદ્યાર્થી મિત્રો તમને સમજ પડીને સંસ્કૃતની પ્રહેલિકાઓમાં સરસ બાળમિત્રો આવી પ્રહેલિકાઓ આપણને આનંદ સાથે જ્ઞાન આપે છે એનાથી બુદ્ધિની કસોટી અને ભાષાનો પણ વિકાસ થાય છે તો બાળમિત્રો તમે પણ આવી બીજી પ્રહેલિકાઓ શોધીને લખી લાવજો અને વર્ગખંડમાં બધા મિત્રોને સંભળાવજો